jyotish shastra એ અંધશ્રદ્ધા નથી, પણ આદિ અનાદિ કાળથી ચાલી આવતી એક એવી પદ્ધતિ છે કે જે ગ્રહોની સ્થિતિ અને તમારી જન્મકુંડળીના આધારે ચોક્કસ માર્ગદર્શન આપે છે અને એને અનુસરવામાં આવે તો ચોક્કસ ફાયદો પણ થાય છે. શું તમારે પણ જીવનમાં વધારે પડતી તકલીફોનો સામનો કરવો પડે છે? તો તમને એક એવા વ્યક્તિ સાથે મેળવું જેમણે અત્યાર સુધી હજારો લોકોનું પોતાના જ્યોતિષ શાસ્ત્રની મદદથી ભવિષ્ય બદલ્યું છે.
નમસ્કાર મિત્રો, હું છું Nehal Thanki, the dynamic face reader, astrologer and vastu consultant from Surat. આપના જીવનમાં અગર કોઈ સમસ્યાઓ રહેલી છે, જેવી કે બિઝનેસ રિલેટેડ સમસ્યાઓ, આર્થિક સમસ્યાઓ રહેલી છે, કોઈ બીમારીઓ વારંવાર ઘર કરી જાય છે, પૈસા ઘણા આવે છે પણ એમાં બરકત નથી રહેતી, લગ્નમાં વિલંબ થાય છે અથવા આપના જીવનમાં કોઈ પણ સમસ્યાઓ રહેલી છે તો આપ મારો સંપર્ક સાધી શકો છો. મારો વોટ્સએપ નંબર છે nine eight two five nine five six one double two. મારો કોલિંગ નંબર છે seven double nine zero three seven eight five three seven. જય માતાજી, ગોડ બ્લેસ.
તમારા ભવિષ્યની શ્રેષ્ઠ દિશા મેળવવા આજે જ નેહલ થાનકીનો કોન્ટેક્ટ કરો, કેમ કે તેઓ ફક્ત ફોટો જોઈને ફેસ રીડ કરી લે છે અને તરત જ તમારી સમસ્યાનું સમાધાન પણ લાવી દેશે.